નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી કે જે આજે પદભાર સંભાળશે. સ્વર્ણિમ સંકુલ એકના બીજા માળે હર્ષ સંઘવીના નવા કાર્યાલયને સજાવવામાં આવ્યું. ઋષિકેશ પટેલ, રાઘવજી પટેલનો કાર્યાલય પર ફૂલોથી શણગાર કરવામાં આવ્યો છે. ઋષિકેશ પટેલ અને રાઘવજી પટેલના કાર્યાલય નાયબ મુખ્યમંત્રીને ફાળવવામાં આવ્યા છે, ત્યારે કાર્યાલયને ફૂલોનો શણગાર કરવામાં આવ્યો. સવારે સાડા અગિયાર વાગે હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી તરીકે પદભાર સંભાળશે. અત્યાર સુધીના ઇતિહાસમાં સૌથી ઓછી વયે હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. વર્ષ બે હજાર બારમાં પહેલી વખત તેઓ ધારાસભ્ય બન્યા, ત્યારબાદ સંઘવીની આ વિધાનસભામાં ત્રીજી ટર્મ છે. નવા મંત્રીમંડળમાં હર્ષ સંઘવીને ગૃહ અને પોલીસ હાઉસિંગ, જેલ, નાગરિક સંરક્ષણ, ગૃહ રક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, સરહદી સુરક્ષા, નશાબંધી અને આબકારી, વાહન અને વેપાર, કાયદો અને ન્યાયતંત્ર, રમતગમત, યુવક સેવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિ, સ્વૈચ્છિક સંસ્થાઓનું સંકલન, ઉદ્યોગ, લઘુ, સૂક્ષ્મ અને મધ્યમ ઉદ્યોગ, મીઠા ઉદ્યોગ, છાપકામ અને લેખન સામગ્રી, પ્રવાસ અને યાત્રાધામ વિકાસ, નાગરિક ઉડ્ડયન વિભાગની જવાબદારી સોંપાઈ છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના મંત્રીમંડળમાં ફેરફાર કરી અને નવું મંત્રીમંડળ રચ્યા બાદ હર્ષ સંઘવી ગુજરાતના નાયબ મુખ્યમંત્રી બન્યા છે અને આજે બપોરે તેઓ નાયબ મુખ્યમંત્રી તરીકેનો પદભાર સંભાળવાના છે. તેનું આ કાર્યાલય છે, જે પહેલા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલનું કાર્યાલય હતું, તે હવે ફેરવી અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું આ કાર્ય કાર્યાલય ફાળવવામાં આવ્યું છે. આજે પદભાર સંભાળવાના છે, જેને લઈ અને અહીંયા તૈયારીઓ તડામાર ચાલી રહી છે. આપને દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશું કે બપોરે જ્યારે અગિયાર અને ત્રીસ કલાકે હર્ષ સંઘવી પોતાના નવા કાર્યાલય, નાયબ મુખ્યમંત્રી તરીકેને તેમને ફાળવાયેલા કાર્યાલયમાં જ્યારે પહોંચવાના છે, ત્યારે અહીંયા તેઓ પદભાર સંભાળે એ માટે તૈયારીઓ કરવામાં આવી છે. જે અલગ અલગ વિભાગ છે, વિભાગ દ્વારા નવા બનેલા મંત્રીઓને તેમના જે કાર્યાલય છે, કાર્યાલય ફાળવવાની વાત હોય, સ્ટાફ ફાળવવાની વાત હોય કે તેમને વાહનો ફાળવવાની વાત હોય, આ તમામ પ્રક્રિયાઓ પૂર્ણ કરવામાં આવી છે. બાજુનું જે કાર્યાલય રાઘવજીભાઈ પટેલનું હતું કે જેઓ હવે ભૂપેન્દ્ર પટેલ સરકારમાં મંત્રી તરીકે નથી, એ કાર્યાલય પણ નાયબ મુખ્યમંત્રીને ફાળવવામાં આવ્યું છે, હર્ષભાઈ સંઘવીને ફાળવવામાં આવ્યું છે. એટલે ઋષિકેશભાઈ પટેલનું આરોગ્ય મંત્રી હતા ત્યારનું આ કાર્યાલય એ તેમને ફાળવી દેવામાં આવ્યું છે. બાજુમાં જ તે રાઘવજીભાઈ પટેલનું કાર્યાલય હતું, એ પણ નાયબ મુખ્યમંત્રીને ફાળવવામાં આવ્યું છે. તો આ રીતે તૈયારીઓ ચાલી રહી છે અને આજે હર્ષ સંઘવી નાયબ મુખ્યમંત્રી તરીકે અને પ્રફુલ પાનસેરિયા સ્વતંત્ર હવાલો આરોગ્ય મંત્રીનો એ હોદ્દો સંભાળશે, પદભાર સંભાળશે અને પોતાના નવા પદભાર સંભાળ્યા બાદ કામકાજની શરૂઆત કરશે. કેમેરામેન જયરામ રબારી સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, ગાંધીનગર.